દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ખાતે જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણના અધ્યક્ષસ્થાને કિશોરી મેળાની ઉજવણી કરવામાં આવી હતી. આ તારીખ પંદર દસ બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે ચાર કલાક સુધીમાં દેવગઢ બારિયા તાલુકાના પીપલોદ ખાતે પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણના અધ્યક્ષસ્થાને કિશોરી મેળાનું આયોજન કરાયું હતું. આ તકે પ્રોગ્રામ ઓફિસરે રાજ્ય સરકાર દ્વારા રાજ્યને કુપોષણ મુક્ત કરવાના અભિયાન વિશે માહિતી આપી હતી અને સરકાર દ્વારા આંગણવાડીમાં આવતા બાળકોને નાસ્તો લઈને ભોજન આપવામાં આવે છે. સગર્ભા ધાત્રી માતાઓને દર મહિને ચાર માતૃશક્તિના પોષક તત્વોના પેકેટ તથા કિશોરીઓને પૂર્ણ શક્તિના પેકેટ આપવામાં આવે છે તેમ માહિતી આપવામાં આવી હતી. અને કહી શકાય કે તેમને જણાવ્યું કે કિશોરી એનેમિયાનો ભોગ ન બને જે બદલ દર બુધવારે આંગણવાડી કેન્દ્ર પર આયરનની ગોળીઓ આપવામાં આવે છે. ફાસ્ટફૂડના યુગમાં ઓબેસિટી તથા હૃદયરોગના કેસોમાં સતત વધારાના ઓર્ગેનિક અને પોષણ તત્વ આહાર રોજિંદા જીવનમાં અપનાવવો તે માટે બે હજાર ત્રેવીસના વર્ષથી આંતરરાષ્ટ્રીય મિલેટ વર્ષ તરીકે સમગ્ર ભારતભરમાં ઉજવણી કરવામાં આવી રહી છે. દાહોદ જિલ્લામાં પણ દરેક આંગણવાડીમાં કાર્યક્રમો યોજીને મિલેટ અંગે માહિતી આપવામાં આવી રહી છે અને મિલેટ્સથી બનતી વિવિધ વાનગીઓની સ્પર્ધા પણ યોજાઈ રહી છે, જેથી વાલીઓ દ્વારા રોજિંદી વાનગીઓને વધુમાં વધુ ઉપયોગ કરી શકે તે માટે પરિવારને તંદુરસ્ત રાખી શકે તેવું પ્રોગ્રામ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું. પોષણ માસ ઉજવવાનો ઉદ્દેશ બાળકોમાં સગર્ભા તેમજ ધાત્રી માતાઓમાં અને ચૌદથી અઢાર વર્ષની વયની કિશોરીઓના પોષણ સ્તરમાં સુધારો લાવવા અને બાળકોને કુપોષણથી દૂર કરવાનો હતો. પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણ દ્વારા વિવિધ પૌષ્ટિક વાનગીઓ દ્વારા મળતા પોષણ સ્તરમાં સુધારો લાવવા અંતર્ગત વિશેષ ચર્ચા કરવામાં આવી હતી અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોને પ્રેરિત કરાયા હતા. કાર્યક્રમના ભાગરૂપે આંગણવાડી કાર્યકરો દ્વારા વાનગી નિદર્શન કરાયું હતું, જેના ભાગરૂપે તેઓમાંથી ઉત્તમ વાનગી બનાવનાર પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરના આપી અને તેઓને પોષણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ કિશોરીઓ માટે વક્તૃત્વ સ્પર્ધા, પોસ્ટર મેકિંગ સ્પર્ધાનું આયોજન કરાયું હતું અને જેના ભાગરૂપે વિજેતા બનેલ કિશોરોને પણ કીટોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે આરોગ્ય વિભાગના કર્મચારીઓ દ્વારા કાર્યક્રમમાં જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણે પણ એચબી ટેસ્ટ કરાવ્યો હતો અને આ સાથે સૌ કિશોરીઓનું એચબી ટેસ્ટ કરવામાં આવ્યું હતું. સૌથી વધારે અને સૌથી ઓછા એચબી ધરાવતી કિશોરીને પોષણ કીટ આપી પ્રોત્સાહિત કરાયો હતો અને આ સિવાય એનેમિયા, કુપોષણ, માસિક ધર્મ અને અન્ય જે પ્રવૃત્તિઓ વિશે કિશોરીઓને વિવિધ માહિતી આપવામાં આવી હતી.